એક ભક્ત અને અભક્તમાં અંતર એટલો છે, શ્રીલ પ્રભુપાદજી કહે છે. પરીક્ષિત મહારાજને પણ શ્રાપ મળ્યો કે સાત દિવસમાં મૃત્યુ પામવાના હતા. અને આ બાજુ કંસને પણ આકાશવાણી મળી કે તારી બેન દેવકીનો આઠમો ગર્ભ તારા મૃત્યુનું કારણ બનશે ને જન્મ પણ લઈ ચૂક્યો છે. પણ આ બંનેમાં પરિવર્તનો જો કેવા છે. પરીક્ષિતને જ્યારે ખબર પડી કે હું સાત દિવસમાં મરવાનો છું, તો પરીક્ષિત મહારાજે બધું છોડીને ભગવાન કૃષ્ણની કથામાં બેસી ગયા. અને કંસને જ્યારે ખબર પડી કે આઠમો પુત્ર મારા મરવાનું કારણ બનશે, તો એણે બધું છોડીને ભાગ્યા નહીં, પણ એ કંસને મારવાનો પ્રયાસ કર્યો, કૃષ્ણને મારવાનો પ્રયાસ કર્યો. એમણે એકે મોતને ગળે લગાવ્યું અને એકે મોત સામે યુદ્ધ કર્યું. બંનેનું પરિણામ, સાત દિવસ પછી પરીક્ષિત મહારાજે જેણે મૃત્યુને પ્રેમ કર્યો, મૃત્યુને ભેટો, આ પરીક્ષિત મહારાજને સાત દિવસમાં ભગવાન દ્વારકાધીશ વૈકુંઠધામ ગોલોક વૃંદાવન ધામની પ્રાપ્તિ થઈ ગઈ. અને આ કંસ જે અનેક વર્ષો સુધી પોતે મૃત્યુથી બચવાનો પ્રયાસ કરે, ભાગવાનો પ્રયાસ કર્યો, કંસ મૃત્યુથી ભાગવાનો પ્રયાસ કર્યો અને પરીક્ષિતે મૃત્યુને ગોતવાનો પ્રયાસ કર્યો. બસ અંતર એટલો છે. હું અને તમે પણ કંસ જેવી વૃત્તિ છે આપણી અંદર, એટલે આપણે મૃત્યુથી ભાગવાનો પ્રયાસ કરીએ છીએ, પણ મોત ગમે ત્યાંથી પકડી લેશે, ગમે ત્યાંથી મૃત્યુ આપણી બોચી પકડી લેશે. એની કરતા મોત આપણી પાસે આવે એની પહેલા મોત પાસે કેમ ન જઈએ? પરીક્ષિતે આ કર્યું અને કંસ ભાગવાનો પ્રયાસ કર્યો, બચવાનો પ્રયાસ કર્યો, પણ અંતે કંસનું મૃત્યુ થાય છે. પણ મૃત્યુ થાય એની પહેલા કંસે કેટલા કેટલા નાટક કર્યા, ભગવાનને પરેશાન કરવાનો કેટલો પ્રયાસ કર્યો, હેરાન કરવાની કેટલી માથાકૂટ કરી. એ શ્રીમદ ભાગવતના દસમ સ્કંદમાં છે. જે દસમ સ્કંદનું અધ્યયન કરવા માટે સહજાનંદ સ્વામીએ ભલામણ કરી છે. મારા હરિભક્તોએ ધ્યાનથી દસમ સ્કંદ વાંચો. કેમ? કારણ કે દસમ સ્કંદમાં ભગવાન કૃષ્ણની લીલા છે, કૃષ્ણની કથા છે.